તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તું તો ભક્તોના દુઃખ હરનારી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને ચારે તે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તને પહેલે તે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તને પહેલે તે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. એ તું તો શંકર ઘેર પટરાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું તો ભસ્માસુર હરનારી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું તો ભસ્માસુર હરનારી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, એ તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી, લોકગાયક અને મ્યુઝિક ટીચર, આપ સર્વ મારા વાલા દર્શક મિત્રોનું, અમારા સબસ્ક્રાઈબરોનું, અમારી ચેનલને નિહાળતા અમારા સર્વ દર્શક મિત્રોનું તથા અમારા શિવમ સંગીત ક્લાસમાં ઓનલાઈન અને ફેસ ટુ ફેસ જોડાવનારા અમારા સર્વ વાલા મિત્રોનું અમે અમારા ક્લાસમાં અને અમારી ચેનલ MS સોલંકીમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ, હાર્દિક અભિનંદન કરીએ છીએ અને આપ સર્વની અનુમોદના કરીએ છીએ કે જેઓ આપ ખૂબ જ કિંમતી સમય ફાળવીને મારી ચેનલને નિહાળી રહ્યા છો. નવા દર્શક મિત્રોને વિનંતી કરીએ છીએ મિત્રો, અમારી આ ચેનલ યુટ્યુબ ઉપર MS Solanki ઇંગ્લિશમાં લખી અને ચાલુ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ છે, બેલને દબાવો તો અમારા સર્વ ક્લાસો આપને મળશે. મિત્રો, આપની ફરિયાદ રહે છે કે તમારા બીજા ક્લાસો અમને નથી મળતા, તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ દબાવો અને અમારી ચેનલ ખોલી વિડીયોમાં જાઓ. મારા આશરે 250 ક્લાસ, 250 ક્લાસ મેં આપ્યા છે મિત્રો, એ આપને આપના મોબાઈલમાં પડ્યા છે, આપ શોધો. તો આજે મિત્રો આપ સર્વના કોમેન્ટ, આપ સર્વના ફોન કોલ્સ ઉપર જે ફરમાઈશ આપે કરી છે કે સર નવરાત્રિ આવે છે તો એક આપણા પ્રાચીન ગરબા છે, સુપ્રસિદ્ધ અને લોકપ્રિય ગરબા છે, તે અમને શીખવાડો અને એના નોટેશનો અમને હાર્મોનિયમ પર બતાવો કે અમારે કેવી રીતે વગાડવાનું. તો દેખો મિત્રો, આ આપણે આગળ સાંભળ્યું, તું કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. બહુ સુંદર કંપોઝ છે મિત્રો, ખૂબ જ સુંદર શબ્દો છે અને માં આદ્યશક્તિ ભવાનીના ચારે ચાર યુગમાં જે પ્રગટ થયા છે માં આદ્યશક્તિ ભવાની, એનું વર્ણન પણ સરસ કર્યું છે મિત્રો. તો આજે હું તમને આ શીખવાડવા જઈ રહ્યો છું, તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ પર.
અને not pen લઈ લો. તો સર્વપ્રથમ મિત્રો, મેં અહીંયા ચાર કાળી કરી છે. ખૂબ જ ઊંચું ગાયું છે મિત્રો. આપ ઊંચું ગાઈ શકતા હો તો ગાજો, નહીં તો તમારે જે સ્કેલ નીચેથી ગાવું હોય એ રીતે ગાજો મિત્રો. તો પણ અહીંયા મેં બહુ ઊંચું ગાયું છે. આમ તો આ ગરબા અને લોકગીતો ઊંચા સ્કેલમાં ગાય તો સારા લાગે છે, ઊંચા સ્વરમાં ગાય તો સારા લાગે. તો અહીંયા જો મેં આ સા બનાવ્યો છે, તો કયા સ્વર છે જુઓ મિત્રો. સા રે મ પ ની પ મ રે સા ની પ ની સા. આમ તો બધી કાળી ઉપર જ આવશે મિત્રો, નીચે સફેદ નહીં આવતી. ચાર કાળી કરશો તમે તો બધી ઉપર જ કાળી આવશે. અમારી યુટ્યુબ ઉપર નિહાળતા મારા દર્શક મિત્રો થોડું થોડું શીખી રહ્યા છે, પરંતુ એમને આ બધા પ્રશ્નો થાય છે કે સર બરાબર નહીં આવડતું. ખરેખર મિત્રો, તમે થોડું શીખ્યા હશે તો તમારી જિજ્ઞાસા જાગશે. તો મારી વિનંતી છે આપને કે જો થોડું આવડતું હોય તો આપ ઓનલાઈન ક્લાસ જોડાવો મિત્રો. એક નાનો કોર્સ જ છે અમારો ઓનલાઈન ક્લાસનો, 3 મહિનાનો જ કોર્સ છે. તો એ ઓનલાઈન કોર્સમાં જોડાશો અને સાથે સાથે મારી ચેનલના નોટેશનો પણ તમે જોશો તો તમને જલ્દી આવડશે. એ મારી વિનંતી છે મિત્રો આપને. ખરેખર શીખવા માંગતા હો મિત્રો આપ, તો અમારા ઓનલાઈન ક્લાસમાં જોડાવો મિત્રો. નાનો જ કોર્સ છે 3 મહિનાનો, અને અમે સંપર્ક નંબર આપ્યો છે, ત્યાંથી કોલ કરી અને માહિતી મેળવી લેજો. જો પહેલી લીટીમાં લખ્યું છે હે તું કાળીને કલ્યાણી મોરીમાં, સ્વરો આપ્યા છે મિત્રો, તમે જુઓ અને લખી લો પહેલાં. તો હું બતાવું છું તમને, તો ગાઉં છું. એ સા તું સા કાળી કાળી સા રે મા ને મ પ કલ્યાણી પ મ મ રે મોરી મોરી રે રે મા. દેખો, મામા ત્રણ સ્વર છે મિત્રો, રે સ ની મા. અને પછી લખ્યું છે જ્યાં જોવું ત્યાં જોગ માયા. તો ત્યાં જો જ્યાં ની જોવું ની રે ત્યાં રે જોગ જોગ માયા સા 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 સા. તો જોગ માયામાં સા સા. તો આ રીતે મિત્રો આ નોટેશન છે અને મેં આગળ ગાયું છે, અત્યારે હું ગાતો નથી, તમે જોજો. અને પછી લખ્યું છે એ તને ચારે તે જુગમાં જાણી મોરીમાં. તો આને થોડું મેં અલગ રીતે ગાયું છે મિત્રો, તમે જો સ્વરો આપ્યા છે, ખૂબ ઊંચું ગાવાનું છે. તો એ તને ચારે તે જુગમાં જાણી મોરીમાં, સ્વરો જુઓ મિત્રો, પથી ચાલુ થાય છે, તો આ પ છે, આ પ છે. હવે આને મિત્રો આલાપ તમે આપશો તો સરસ લાગશે. જો હું આલાપ આપું, પ તને પ પ ચારે પની તે જોગમાં ની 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 પ જાણી જાણી મરે મોરી રે રે મારે સાની, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તો જ્યાં જુઓ ત્યાં જોગ માયા. તો ઉપર જે સ્વર આપ્યા છે એના એક તમારે સ્વર લેવાના છે મિત્રો, બરાબર? હવે પહેલો અંતરો ગાઉં છું મિત્રો, તમે જુઓ. તો આગળ જે સ્વરો આપ્યા છે એના એ સ્વર છે મિત્રો, બરાબર છે? આગળ જે સ્વરો આપ્યા છે એના એ સ્વર લાગશે. એટલે ઘણા દર્શક મિત્રો કહે છે કે આખું ભજન કે આખું લોકગીત કે આખો ગરબો આપો. મિત્રો એકનું એક જ હોય છે અને ખોટો લાંબો ક્લાસ થાય છે અને તમારો સમય બગડી રહ્યો છે, એટલા માટે કંઈક નવું હોય તો હું આપું છું મિત્રો, પણ એકના એક જ સ્વરો હોય છે. એટલે હું આગળ એક મુખડું ને એક અંતરો હું તમને શીખવાડું છું ભજનમાં, લોકગીતમાં, ગરબામાં. તો જો અહીંયા લખ્યું છે પહેલા અંતરામાં, એ તને પહેલે તે જુગમાં જાણી મોરીમાં. તો પહેલા જે આપી હતી ને એ જ લીટીના સ્વરો છે મિત્રો. તો હું ગાઉં છું, એ તને પહેલે તે જુગમાં જાણી મોરીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તો આ રીતે પહેલી લીટી થઈ. તો બીજી લીટીમાં લખ્યું છે મિત્રો, એ તું તો શંકર ઘેર પટણાણી મોરીમાં. તો એના એ સ્વર છે મિત્રો, એ તું તો શંકર ઘેર પટરાણી મોરીમાં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. અને પછી એ તું તો મહિષાસુર હર નારી મોરીમાં. તો બીજી લીટી હતી પ વાળી, એ લીટી લેવાની છે મિત્રો, ઊંચું ગાવાનું છે, બરાબર?
તું તો મહિષાસુર હરનારી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તો આ રીતે આગળ તમે અંતરા લખી લેજો મિત્રો, અને આ રીતે જ ગાવાનું છે. બહુ સીધું કમ્પોઝ છે અને ખૂબ સુંદર છે મિત્રો. તો આ રીતે મેં તમને આ ક્લાસ બતાવ્યો છે અને એ રીતે તમે વગાડજો મિત્રો. કંઈ પ્રોબ્લેમ હોય તો જણાવજો. તો અહીંયા આ ક્લાસ પૂરો કરું છું મિત્રો અને વિરમું છું. આગળના ક્લાસમાં કંઈક બીજો નવો કંઈક ગરબો લઈને આવીશ નવરાત્રિ નિમિત્તે. તો આપ લાગ્યા રહો મારી ચેનલમાં. સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બાજુમાં બેલ આઇકન છે અને બેલ આઇકનને દબાવો તો અમારા દરેક ક્લાસ ઓટોમેટિકલી આપના મોબાઈલમાં આવી જશે. તો ચાલો દર્શક મિત્રો, અનુમતિ ચાહું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.